આ મિત્રો તો ભીમાતાના ડોબા આપણું ભેગા થયા છે. ભીમાતા આવેલા. હું ભીમાતા,
હા
તમે પણ ભીમાતાના ડોબા પટમાં સીડ્યા છે હવે.
લ્યો.
આ ભે ભીમાતાની હેવાય લાગે. ભીમાતા સાય ફેરવો છો?
હા
ઘી લેવું તું થોડું. ભીમાતા તમે નોર કરાવવા આવ્યા?
હા
છોકરા ક્યાં ગયા?
છોકરા હુતા જ મરી ગયા.
મરી ગયા હુતા જ બધાય.
હા,
મરાઈને બે બે બળિયા વહામાં
માયરા તો ખરી પાછા હોઈ ગયા.
પાછા હોઈ ગયા.
હા,
તો પછી ખાટમાંથી ઊંધા નખાય એને.
પાણીમાં ફેંકી દેવાતા. પાણી કે કે માસૂમને ન ફેંકાય.
ઓહો, ડોહીમાં એ છોકરાનું તાણતા છે ને ડોહીને પેલા ભાઈ એવું ન કરતા હોય તો સોરું કસોરું થાય ભીમાતા.
હા, મારે તો મારી નાખવા.
હા હા, પણ આ એક છે કે તમારે આ ઉંમરે આ ભેહુંના નોર કરાવવા પડે એ સારું થોડું લાગે ભીમાતા.
ભેહુંનો બચપનથી મને શોખ છે.
અચ્છા, બચપણથી તમને શોખ છે ભેહોનો?
હા,
અચ્છા, ડોહીમાં ભાત ન કરી દીધું?
જોઈ મને
હા,
ઈ આવે, ઈ હવે આવે.
ડોહી મારી હમણાં વૈયા ગયા?
હા,
લે, શું કામ
મારી હતી.
તમે માર્યા હતા ડોહીમાને?
હા,
હા ભીમા હતા. હવે આ આખી જિંદગી કાઢ નાખીને આ ઉંમરે ડોહીમાને મરાય. શું થયું તું? ડખો શું હતો બે માણાનો?
રોટલી નથી દેતી,
રોટી નથી દેતી. ઓ,
બે બાઠા માર્યા.
અને ડોહીમાં ગયા.
એવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, રાપ સોડાની તુજા મઠોલ મઠોલડે મકરાણી કાદુ. એવા ડંકો રે દીધો ને હળા દેશ બાદુડા
અલા ભીમા તા વાંય ભેંસ ઈડા. ભીમા ભીમા હતા પણ ફાયતા શું હવે? ઠપકારો ઠપકારો, એકાદી વામ ઠપકારો ભીમા હતા.
બાપા.
ભાઈ ભીમાતા ડોહીની યાદમાં વાંભુની ધડબડાટી બોલાવે.
હાથુડો.